રામ રામ મિત્રોને, કેમ છે બધા? બધા મજામાં જ હશો? અને વાગી છે રોંઢાના 3 ને આપણે ભાઈ 3 વાગે કેમ વ્લોગ ચાલુ કર્યો? ભાઈ એમાં એવું કંઈ નથી, સવારનો વ્લોગ થોડોક મોડો કર્યો, પૂરો કર્યો હતો કાલનો વ્લોગ, પછી આપણે પાછો ચાલુ કરી દીધો. અને આપણા ગાડી ઉપર કેમ ભાઈ અત્યારે બેઠા? તો કે આપણે જવાનું છે વાડીએ, કેમ કે આપણે અહીંયા એક ભાઈ છે ને આવે છે રીંગું કરવાના, આપણે માઢે થોડોક હાંકવાનો બાકી છે, તો ડાયરેક્ટ મળીએ વાડીએ. આપણે રીંગું કરવાનું ચાલુ કરી દીધું, એટલું કર્યું છે. તો કઈ રીતના કરે એ તમને બતાવું. કામ ભાઈ એક નંબર એટલે એક નંબર, કાંઈ ઘટે નહીં, જોરદારનું છે. હવે ઓલામાં આગળ આડી લઈ પછી તમને બતાવું કઈ રીતના શું થાય. કામમાં કાંઈ ઘટે નહીં ભાઈ, આપણે બહુ ગમ્યું. આપણે ભાઈ ટ્રાય કરી હતી પણ મેળ ન આવ્યો. કાલે ટ્રાય કરશું, બતાવશું વિડીયોમાં આપણે કઈ રીતના થાય આપણાથી. આ હું કઈ મેહુલભાઈ થાક બાક લાગે કે? તો વાંધો નહીં. રીંગુની એકાર પૂરી થઈ ગઈ છે કમ્પ્લીટ, પેટ હરાંગે હરાંગ. આપણે બાકી હતું ત્યાંથી. અને મેહુલભાઈ હવે ટ્રેક્ટર મૂકવા જાય છે, કેમ કે એને ભાઈ થોડુંક કામ આવી ગયું કંઈક. હું તો કામ હોય તો આપણે ભાઈ કાંઈ ખબર નહીં કે હવે અમારે નીકળી જાવ, કંઈ વાંધો નહીં, તો સવારે પાછા વહેલા આવી જાજો. ને આપણે હે ને હવે શું કરવાનું, આપણે ટ્રેક્ટરમાં માઢ મારવાનું અધૂરું હોય ને એ પૂરું કરી નાખીએ, એટલે કાલ ઉપાધિ નહીં કાંઈ.
આપણું ટ્રેક્ટરની સીટ ઉપર ચડી જાય હવે તો. મેહુલભાઈને પાર્કિંગ કરાવીને આપણે આપણી ટ્રેક્ટરની સીટ ઉપર ચડવાનું. આપણે આ ટ્રેક્ટર અહીં પાર્કિંગ કરી દીધું છે મસ્ત. હવે આને સવારે જ હાથ અડાડવાનો હોય તો આપણે તો નથી અડાડવાની ભાઈ, હવે પછી આપણું કંઈ કામ નથી આમાં, આપણાથી ન હાલે. આપણે ટ્રાય કરી લીધી ભાઈ. આપણે તો બ્લુ મોરો ચાલે સ્વરાજ 717. ચાલો તો હવે હાંકી લઈએ, હાંકવાનું થોડુંક બાકી છે. સાંજના 6 વાગ્યાનો ટાઈમ થયો છે અને આપણું ટ્રેક્ટર ઘેરે જવા માટે થઈ ગયું છે રેડી. દાંતી લઈ જતા તો મેં કીધું કે રાપે લેતા જાય, આમાં જુગાડ કરીને નાખી દીધી રાપ. ને માગ તો આપણે અહીંયા જ રહેવા દેવાનો છે. પપ્પા એ નીકળ્યા લાગે હવે આવા દાદી ખેતરમાંથી હો ભાઈ. ચાલો તો હવે આપણે નીકળીએ ઘેરે, એટલે વહેલા પૂગી જઈએ. આરાધ્યાબેનને રમાડી લઈએ થોડીક વાર ઘેરે જઈને. તો ચાલો ડાયરેક્ટ હવે ઘરે. આલુ શું કરે? શું કરે તું? શું ખાધું મોઢામાં? મોઢામાં શું ખાધું? હે, મોઢામાં શું ખાધું ત્યાં? ઓય, શું ખાધું કેતો? એ શું ખાધું? બોલી નથી શકતો એટલું ખાધું. બોલ. બાપા ક્યાં? હા રોડી, આ રૂકડી. બાપા ક્યાં? મોઢામાંથી થૂ થૂ કરી નાખ, થૂ થૂ કરી નાખ, થૂ કરી નાખ. પણ ડિસ્કો નથી કરવો, થૂ કરવાનું કીધું મેં તને. આમ આવડે તને? હે કેમ? અહીં તો અહીંયા લાઈટ થઈ. ક્યાં થાય લાઈટ? ક્યાં? આમ ટાટા કહી દે તો, ટાટા કહી દે બધા. ટાટા ટાટા કહી દે. એ શું છે? લાઈટ લાઈટ છે. હા હા. ઓહો, મને તો ટોપી હતી, કેમ નથી દેખાય? હા, હવે દેખાણી હો લાઈટ. ક્યાં આડું? ક્યાં આડું? ટાટા કહી દે તો આમ બધાને. આમ જો લાઈટ થાય અહીંયા ટાટા કહી દે. ટાટા. ઓય, ટાટા તો કહી દે એકવાર. હા, હવે.